કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી આ વિસ્તાર ની અંદર જેણે પણ મહેશ મકવાણાનો વાળ વાગો કર્યો ભૂરા ભૂરાભયનો વાળ વાગો કર્યો અને જેમણે પણ ખેડૂતો ને બરબાદ કર્યા છે તમારી છમકીનું ધાવણ યાદ ના કરાવું ને મારું નામ પણ જીગ્નેશ બેવાણી મંચ ઉપરના સૌ સન્માનનીય સાથીઓ

જુદા જુદા વિસ્તારમાંથી આવેલા યુવાન મિત્રો વડીલો આગેવાનો મારી બહેનો માતાઓ અને સર્વ સમાજના લોકો પોલીસના મિત્રો મીડિયાના મિત્રો અને ગુપ્તચર વિભાગના સાથીઓ તમે પણ આ બધાનું સ્વાગત કરું છું WhatsApp માં ગઈકાલથી છ મેસેજ આવીને પડ્યા છે મેસેજ નંબર એક આ બધું જ ગીર સોમનાથ કલેક્ટર તંત્ર માટેનું લેસન છે આ લેસન મને કોઈ કે મોકલી આપ્યું છે મેસેજ નંબર 1 તાલાલા તાલુકાના ઉમરેઠીમાં આવેલ સિંચાઈ વિભાગ ડેમમાંથી રિયોન અને જીએસએલ કંપનીને પાણી આપવામાં આવે છે પાણી પેઠે 750 કરોડ રૂપિયાની રકમ કલેક્ટર તંત્રએ એમની પાસેથી ઉઘરાવવાની બાકી છે તંત્રમાં પાણી નહી હોવાના કારણે એટલું ભયંકર પ્રદૂષણ ફેલાયેલું છે કે ગીર સોમનાથ કેટલાક મિત્રોએ એ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરવી પડી મેસેજ નંબર ત્રણ સમયની અનુકૂળતા મળીએ સરકારી તંત્રના કલેક્ટર તંત્રના પાપ વિશે બસો ને ચાલીસ પાનાની પીડીએફ તમને મોકલી આપીશ મેસેજ નંબર ચાર

આ મગર મચ્છોના બાંધકામ તોડવાનું પાણી એક કલેક્ટર તંત્રમાં નથી ગીર સોમનાથ જિલ્લામાં દરેક ગામમાં ગૌચરની જમીનમાં દબાણ છે ઘણા ગામોમાંથી ગૌચરમાં થયેલ દબાણો ખાલી કરાવવા માટે અનેક લેખોએ રજૂઆત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને કરેલ છે પરંતુ આજદિન સુધી ખાલી કરવામાં આવતી નથી અને સુત્રાપાડા તાલુકાના લોઢવા અને પાદરુકા ગામમાંથી ગૌચરની જમીન ખાલી કરીને જીએસસીએલ કંપનીને પાંચસો વીઘા જમીન આપી દેવામાં આવી છે કલેક્ટર તંત્રમાં પાણી હોય તો આપણ ખુલ્લું કરીને બતાવે અને મેસેજ નંબર છ ગીર સોમનાથ જિલ્લામાં ચાલતી ઘણી બધી કંપનીઓ લાઈમસ્ટોનની લીજોમાંથી ખનીજ કાઢી રહ્યા છે

અને ગુજરાતની જનતાનું છે કલેક્ટર તારા પાપની પેઢી નથી અને તારા જેવી કઈ ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે અને આ પાલ આંબલિયા લાલજી ભાઈ અને જીગ્નેશ ભાઈ એ ગીર સોમનાથની માટીની માટી ની સોગંધ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી

कलेक्टर तंत्रण की मुड़ी तोप छो सारा सभ्य हो संसद सभ्य हो कैबिनेट मिनिस्टर हो आईएएस हो आईपीएस होय બધા જનતા થી મોટું કોઈ નથી એ વાત આપણે જનતાએ સમજી લેવી છે છે 6 месеજ જ્યારે પોચા જેનું મે પઠન કર્યું અને અરજી જે રામભાઈ એક સોલંકી ય પાલ ભૈયા વાચી

અને પછી એ મશીનો પાછા ગયા સાથીઓ હું આજે ભાષણ કરીને જતો રહીશ પાલભાઈ લાલજી બી બધા મિત્રો જતા રહેશે અહીંના કલેક્ટર એસપી બધા બદલાશે પણ ગીર સોમનાથ અને કોડીનાથનો ઇતિહાસ લખાશે ને તો એમાં ભૂરાભાઈ અને મહેશ મકવાણ નામ લખાશે અને એટલું પણ કહું પેલા ત્રણસો બે ના આરોપી આરોપી નંબર એક અને તારો ત્રીજો બંને ભૂલતા નહીં હજી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં તમારી અપીલ પેન્ડિંગ છે અને એડવોકેટ આનંદ યાગણી કમાં થોડી વારમાં આવે સાથીઓ દુઃખ એ વસ્તુ થઈ રહ્યું છે

કારેડિયા રાજપૂત સમાજના તમે મકાન તોડ્યા તમે દલિત અને મુસ્લિમ સમાજના મકાન તોડ્યા તમે આહીર અને કોળી સમાજના મકાન તોડ્યા તમારા તાકાત હોય તો આજે લિસ્ટ વાંચ્યું ને એમાંથી એક બિલ્ડિંગ તમે તોડીને બતાવો એક મારી તમને ચેલેન્જ છે આજે ગરીબ માણસના મકાન તોડવા તો બહુ આસાન છે અગ્નિકાંડમાં નાની વાછલીની ધરપકડ કરવી એ બહુ આસાન છે પણ ભડવીર તો એને કહેવાય કોઈ કેબિનેટ મિનિસ્ટર આજે આખા વિસ્તારમાં એક જ માણસ નો આતંક અને આખી ગીર સોમનાથ પબ્લિક ને માણસ જાગવું પડશે અજેલાલજી ભાઈ કહેલી પ્રમાણે અજેને બરબર આક્રમક વાત કરી ને તમે તાળીઓ પાડો એનામાં નથી આયા તમે લોકો એ વાતનો સંકલ્પ કરો તમે લોકો એ વાતની ગાઠ મારો ક્યાં કા ઘીર સોમનાથની અંદર જૂરાગઢની અંદર એક પણ માણસ ભારતીય જનતા પાર્ટીનો સરપંચ પણ ચૂટ આવો ના જોઈએ આવા તમે જે દિવસે સંકલ્પ કરશો એ દિવસે તમારો વિજેય થશે